નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાથી અકસ્માતના સમાચાર આવી રહ્યા છે. ગઈકાલે 25 એપ્રિલના 10 વાગ્યાના સુમારે મોટી ભમરી ગામનો કૌશિક વસાવા નામનો 23 વર્ષીય યુવાન અને તેનો મિત્ર લગ્ન પ્રસંગે જઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા આઈસર ટેમ્પોના ચાલક દ્વારા અડફેટે ચડાવતા મોટરસાયકલ ચાલક કૌશિકનું ઘટના સ્થળે જ અવસાન થયું છે, જ્યારે પાછળ બેસેલા મિત્ર પ્રહલાદને ઈજાઓ પહોંચાડી ટેમ્પોવાળો ફરાર થઈ ગયો હતો. આ બાબતની પોલીસ ફરિયાદ મરણ જનાર યુવકના પિતાએ Dedipada પોલીસ મથકમાં નોંધાવી છે. વધુ સમાચારમાં નર્મદા LCB દ્વારા રાજપીપળામાં ચોરીના ગુનામાં લાંબા સમયથી ફરાર એવા બચરિયાભાઈ મનાભાઈ બિલ નામના એક આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે તેના રહેણાંક મકાનમાંથી ઝડપી પાડી રાજપીપળા લઈ આવ્યા હતા અને રાજપીપળા પોલીસને સોંપ્યો હતો. ગુનેગારો માટે સ્વર્ગ ગણાતા મધ્યપ્રદેશના સરહદીય વિસ્તારમાં પોલીસ પણ જતા વિચાર કરે તેવો ડેન્જરસ વિસ્તાર છે, જ્યાં ચોરીના વાહનો અને ગેરકાયદેસર દારૂની તસ્કરી કરતા ગુનેગારો આશરો લેતા હોય છે. ત્યારે નર્મદા LCBના જવાનોએ પોલીસે જોખમ ઉઠાવી આ ગુનેગારને ઝડપી લેવામાં સફળતા મેળવી છે.